હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે અમારા ગામમાં રામામંડળ. એ હું હે તને ખબર હે આજ? એ જવાબ દે,
ગામમાં રહું છું નથી, વિદેશમાં રહેતો. રામા મંડળ ખબર.
જવાબ દે. તો મિત્રો, આ રમે છે ગેમ. કેની ગેમ રમે એ મને નથી ખબર.
પતંગની.
તો બન્યા રહેજો વિડીયોની અંદર. પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો જઈએ, તમને સીધા રામામંડળમાં મળી. तुम आएगे, तू आएगी, आएगा? ये जवाब क्यों नहीं दे रहा? अबे तू आए કરવા છે. ઓહો, ધીરે મારો ભાઈ, ધીરે ધીરે. ના તો પીવો ને મન પાયો રે, મધરો દારૂડો મેં કેસે. એ મેં તો થોડો પીધો ને.
એ મારી
ચરણોમાં શીશ નમાવા દે. યમૈયા પોકરણ ગઢનો રાજવી વિનવે રે ખોડલમાં.
આ સરકારી, આ સરકારી. રૂપાળું મારું ગામડો.
રે રંગ ભર્યું નાનું રૂપાળું મને નકી તારો ગગલો આવે. આઈલો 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 આઈલો.
બજારમાં આવે ઉકેલા વીણતો આવે, બજારમાં આવે ઉકેલા વીણતો આવે, કોઈના બાપનું નો માને એ નક્કી ઓલો લખુરીયો આવે. બોલે બોલે પાંચસો હજારમાં લડી દે કાકા મારા જેતપુરની બજાર. એ જય ઠાકર કાકા, જય ઠાકર.
હે જય ઠાકર, જય ઠાકર બેટા.
લાવો કિલો એક હાકર.
આગળ નથી માં માઈક નહીં.
હે
હા, ન્યા કઈ હું બેઠો છે ન્યા માઈક એની બાજુમાંથી નીકળો તો તને ખબર ન પડી?
તમે બોલાવ્યો એ કોણ છે? કોણ હનુમાન જેવું?
કોણ છે? તારા આપા છે, નથી ઓળખતો તું એને?
બે ત્રણ નીચે આ ઘરે નથી આવતો તો હું ઓળખતો બંધ થઈ ગયો છું.
હે
હું તો મેળામાં ગયો તો
એ ગભા મેરે ગયો તો
ક્યાં ગયો તો?
પરિક્રમામાં.
પરિક્રમામાં ગયો.
ત્યાં છૂટ નહોતી જવી ને ત્યાં રોકાઈ જાય.
ભાઈ રોકાણ હોતો ક્યાં વાંધો હતો ને?
હે
રાજાને બોલાવે બધામાં આવ્યો રે, મારા બાપુને બોલાવે બધામાં આવ્યો રે.
પ્રધાનજી, પેલા તો મને એ કહો, યાદ મારા ગઢ પિંગલની પ્રજા અરે સુખી છે કે દુખી?
બાપુજી શું પ્રજા? અરે બાપુજી, જ્યાં સુધી તમે રાસ કરો ત્યાં સુધી આપણી પ્રજા પોપાટ બોલાવે.
શાબાશ પ્રધાનજી, શાબાશ.
શાબાશ.
હર હંમેશા માટે એમાં ચાલુ જ રે.
આમ જ હાલે, કોરોના નો આવે તો.
પ્રધાનજી, આજ મારા ઘરને કાંગરે કાળી કોયલ ઠોકા કરે છે.
કાગરે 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 ન હોય.
નક્કી કોઈ દુશ્મનના દેશનો માણસ આપણા રાજની મહેમાન ગતિ માણવા માંગે માટે ઘટના કાંગરે જોગી ભેરા કરો.
નક્કી માણસ શું વાત કરો? કેવા માણસ અંદર નહીં, બહાર નહીં,
બહારનો માણસ અંદર નહીં, એ અંદરનો માણસ બહાર નહીં. આજ ગઢ પિંગલના ધણીની રજા સિવાય આજ મારા રાજની અંદર અરે ચકલું નો ફરક હતો.
સિવાય સિવાય પ્રેમથી કીધો તો સમજી જાય. મુજામાં બાપુ, જ્યાં સુધી હું શોખી ફેરો કરું ત્યાં સુધી આ કોઈ ભણના ફાટેથી શીખ ન ખવાય.
શું વાત કરો પ્રધાનજી?
અરે કદાચ શીખ ખાઈ જાય તો તો નાકમાંથી સેડા હોત પડી જાય.
બરોબર છે.
એને શરદી હોય તો પડી જાય, મારા બાપ નું જાય. ટાવરે કામ નથી દેતો કઈ. બાપુ તમને મારા ઉપર ભરોસો.
અરે તેરી ઝલક સરફી શ્રીવલ્લી નૈના મદદ બરફી. પુષ્પા ઝુકેગા નહીં સાલા. દીદી, પુષ્પાની હું વખત દીદી. પણ પુષ્પા ઝુકેગા ઝુકેગા. તમારી સામે તો એ ટાટિયા ઢહળ છે. પુષ્પાને અડી ગયા હો દાઢી વાળા. નહીં લાગે છે તારો બાપ કંટાળો ટીટી ટીટી.
વાલા થોડો હરખ તો દેખાય, વડેલાને દાંત બાર. વાલા હરખ તો દેખાય, વડેલાને દાંત બાર. મારી આંખે ઉજાગરા રે રાત, ક્યાં રમી યાર કાનડા લડે. પણ ઊંચી સોને તારી ઉજડી અને વળી જડ ફરવા રે એને કાંટો વાગ્યો ઓલો પ્રેમનો, પછી ઊભી જલા ખાય સમજ જતો લાગણી હતી યારી દોસ્તી નામે સમખાતા એવી ભાઈબંધી.
તમે ખિસ્સા કાપવા વાળા
લાગે તો એવું.
લાગે ને કાળા પીરા મારા ધંધાય કાળા.
ભવાની માતાને મારી માવડી રે. વાહ બાપુ વાહ. ઓ સૂર્ય હવે તો સૂર્યની નમે.
હે દિલુડા નાનીએ જીલા પરતા પતાએ, દિલુડા નાનીએ જીલા રે.
યાદ ગઈ મારી. आएंगे तो अंगना सजाएंगे, ओ दीप जला के दिवाली हम मनाएंगे, ओ मेरे झोपड़ी के बाग याद खुल जाएंगे। लागी हमें सूरत से याद। બોલાવે હળદારી આવ્યા રે.
પધારો મોટા ભાઈ, પધારો મોટા ભાઈ.
હી આવ્યા સોના લાએ મંદિર કનૈયો બોલાવે હળદારી આવ્યા રે.
આ હોટલની નગરીમાં
રામનું નામ રે, જેના મુખમાં નહીં રામનું નામ રે, હો કોઈ વ્યાસો ના એવા વેચાય ખરેડાના પીરનો પ્રસાદ વેચાય. એ હાલો ટેકડીએ રમે પીર, ટેકડીએ રમે પીર, ટેકડીએ
રમે પરેડાનો પેરાણો ડેગડિયા રમે. એ હાલો ડેગડિયા રમા ભેજી ડેગડિયા રમા ભેજી ડેગડિયા રમા પરેડાનો પેરાણો ડેગડિયા રમા. એ હાલો ડેગોડે જારે ભેજી ડેગોડે જારે ભેજી ડેગોડે જારે પરેડાનો પેરાણો ડેગોડે જારે. યાર આવે રામા બાપા આવે રામા બાપા આવે રામા પરેડાનો પેરાણો આવે રામા. હાલો રમે રામા બાપા રમે રામા બાપા રમે રામા પીર પરેડાનો પેરાણો રમે રામા પીર. યાર ડેગોડે પીવે ભેજી ડેગોડે પીવે ભેજી ડેગોડે પીવે પરેડાનો પેરાણો ડેગોડે પીવે. યાર ડેગડિયા રમા ભેજી ડેગડિયા રમા ભેજી ડેગડિયા રમા પરેડાનો પેરાણો ડેગડિયા રમા. યાર આવે રામા બાપા આવે રામા.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી રામામંડળ પૂરું થઈ ગયું ને અમે આવ્યા અત્યારે કંઈક સવારના પાંચેક વાગ્યા હતા અને અમે આવ્યા મહાદેવના મંદિરે દોસ્તાર હતા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. લાકડા ક્યાં ગોતવા જાવ?
તો હવે અમે વિચાર્યું કે આરતી કરીને ઘરે જાવું.
લાગે.
તો હમણાં એની આરતી થાય. તો હવે અમને લાગી ફૂલ ટાઈટ, એટલે વાં મંદિરની વાંહે પડ્યા હતા લાકડા. તો હવે અમે ગોતી લાકડા અને ફૂલ ટાઈટ લાગે અને એવી ટાઈટ લાગતી હતી કે આખા ધ્રુજતા હતા, જાણે કે આમ ખડખડતા હોય એમ.
ઝીણું હોય એવું.
તો મિત્રો, અમે લાકડા ગોતી લીધા છે અને હજી થોડાક બે ત્રણ લઈ લઈએ એટલે થોડુંક
નીચલું કાઢ, નીચલું કાઢ. હજી એક જો આ સાઈડ, આ સાઈડ આ
બહેલા એટલા તો ઘણાય.
ટાઈમ નીકળી જાય એટલે સવાર પડી જાય.
બોય કાઢ.
હવે સવાર પડે ને એટલે જ ઘરે જઈને સીધા સૂઈ જાય.
આ કાઢ લે. નથી પણ કઈ કાકા પાંદડા પણ બીવે છે.
તો મિત્રો, ફાઇનલી અમારો તાપ થઈ ગયો છે અને હવે અમે તાપી છીએ ને અને હવે કંઈક ઓલું હજી તોય ટાઈટ લાગતી હતી, હવે કંઈક થોડુંક ઓછું થયું છે ટાઈટમાં. અને પાદરમાં હે અમે અત્યારે બેઠા છીએ અને આ મંદિર છે મહાદેવનું. તો મિત્રો, ફાઇનલી મહાદેવની આરતી થવા માંડી છે અને તમે જોઈ શકો છો. અને સવારના પોરમાં મોર્નિંગમાં તમે મહાદેવના દર્શન કરી લ્યો. તો ફાઇનલી હું આવી ગયો છું મારા ઘરે અને ગાડી મેં રાખી દીધી છે અને હવે સૂઈ જવાનું છે. હવે કાંઈ નહીં, હવે આપણે નિરાંતે સવાર પડ્યા બારક વાગે ઉઠશું ને નિરાંતે ચાંદોય તમે જોવો અંજવારી હોય, થોડી થોડી સવાર પડી ગઈ છે. તો મળીએ પાછા જલ્દી, મળીએ પાછા નવા વીડિયો. Bye bye.